આજે પવિત્ર અને પાવન શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે અમાવાસ્યા છે અને યોગાનું યોગ આજે શ્રાવણ માસની અમાસ સોમવારનો યોગ છે. આજે સોમવતી અમાસ અને શ્રાવણ માસના છેલ્લા દિવસે વાગડ વિસ્તારના શિવાલયોમાં ભાવિકો વહેલી સવારથી ઉમટ્યા હતા. રાપર શહેરના રામેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, અંકલેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, નીલાપર મહાદેવ તેમજ આદિશ્વર મહાદેવ, ઝર ટપકેશ્વર મહાદેવ, વિથોરાયેશ્વર મહાદેવ, દુધેશ્વર મહાદેવ સહિતના પૌરાણિક શિવાલયોમાં આજે મહાઆરતી, મહારુદ્રી, હવન આરતી, ધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અબોલ પશુઓને ઘાસચારો તથા પક્ષીઓને ચણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાગડ વિસ્તારના એ વિરાટનગર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન શિવપૂજા કરી હતી. આજે વાગડ વિસ્તારના શિવાલયોમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.